એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સચિન વિસ્તારમાં જરૂરિયાતમંદ બાળકોને કપડાં તેમજ પૌષ્ટિક આહારનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતના યુવાનો દ્વારા ચલાવવામાં આવતું એક કર્તવ્ય ગ્રુપ દ્વારા સુરતની જુદી જુદી જગ્યાએ રહેતા શ્રમજીવી પરિવારના બાળકોને દર રવિવારે પોતાના ખર્ચે કપડાં, દૂધ, ફળ, નાસ્તો વગેરે પૌષ્ટિક આહારનું વિતરણ કરવામાં પાછલા 2 વર્ષથી કરવામાં આવે છે. 4 લોકો દ્વારા શરૂ કરવામાં આવેલું આ કામ આજ 80થી 100 લોકોનું ગ્રુપ બની સુરતના ખૂણે ખૂણે રહેતા ગરીબ અને શ્રમજીવી પરિવારના બાળકોની નિસ્વાર્થપણે સેવા કરવાનું ભગીરથ કાર્ય કરવાનું બીંડું ઉઠ્યું છે. એક કર્તવ્ય ગ્રુપ દ્વારા ગત રોજ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તાર તેમજ સચિન નવસારી રોડ પર આવેલ તુલસી હોટલની સામે ખુલ્લા મેદાનમાં રહેતા શ્રમજીવી પરિવારના બાળકોને કપડાં તેમજ નોટબુક અને દૂધ સાથે પૌષ્ટિક નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અમે ત્રણ મેમ્બરથી શરૂઆત કરી હતી. આજે અમારા ગ્રુપમાં ટોટલ 75+ મેમ્બર છે. અમે કોઈ મેમ્બર પાસે કમ્પલસરી ફંડ આપો કે એવું કંઈ કોઈ કશે એડવર્ટાઇઝમેન્ટ બી નથી કરતા કે તમારી ફંડની અમને જરૂર છે. તમારી યથાશક્તિ પ્રમાણે તમારી જે ઈચ્છા હોય તે તમે આપી શકો છો. અને કોઈ પોલિટિશિયન કે કોઈ બી વ્યક્તિ પાસે અમે ફંડ બી એક કલેક્ટ નથી કરતા. ઘણા બધાએ અમને કીધું કે તમને જો ફંડની જરૂર હોય તમને કહેજો. અમે એવું કહીએ છીએ કે તમારા ફંડની જરૂર નથી, તમે અમારી સાથે ટાઈમ આપો, સવારે આવો, સવારે 7થી 8માં, અને તમે તમારા હાથથી જ ડિસ્ટ્રીબ્યુશન કરો, તમને એ લોકોનો આનંદ જે છે એ તમને ખ્યાલ આવશે.
હું લગભગ 5-6 મહિનાથી એક કર્તવ્ય સાથે જોડાયો છું અને દર રવિવારે સવારે ગરીબ બાળકોને ખાવાનું અને કપડાં અમે ડોનેટ કરીએ છીએ. જોડાવાનું મેઇન કારણ એ છે કે મનને એટલી શાંતિ મળે છે, ખૂબ આનંદ આવે છે અને ઘણા બધા મિત્રો તરફથી પણ ઘણા બધું પોઝિટિવિટી મળે છે. અને લગભગ હું જ્યારે જોડાયો હતો ત્યારે લગભગ 10-12 મેમ્બર હતા, અત્યારે લગભગ 40-50 મેમ્બરો છે. કોઈ નિસ્વાર્થ ભાવે, કોઈને કોઈ લેવા દેવા નહીં, એક રૂપિયાનું અમારા વોલેન્ટિયરને પણ કોઈ ફોર્સ નથી કે દરેકે દરેકે કંઈને કંઈક લઈને આવવું જોઈએ. ખાલી સેવાદાન, સમયદાન કરીએ છીએ અમે લોકો અને ખૂબ સારું કામ કરીએ છીએ. અને અમે એવું ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં હજી અમારી ટીમ ઘણી મોટી થાય અને અલગ અલગ એરિયાઓમાં, દરેકે દરેક એરિયાઓમાં જ્યાં બાળકોને ખાવાનું, નાસ્તા પાણીની ઘણી તકલીફ છે ત્યાં અને કપડાની તકલીફ છે ત્યાં અમે લોકોને પહોંચાડી શકીએ, અમે એવું જ ઈચ્છીએ છીએ.
Bureau report, S24 news, Surat.